આ દેશમાં કેટલો અંધશ્રદ્ધા કે તો ડામ દેવરાય છે કે તને માતાજી નડે, તને કરેલું છે મૂકેલી બધું મને દઈ દેજો. હું live દ્વારા બોલું રહ્યો છું, બધું મને દઈ દેજો. અને બીજી વાત, મંદિરવાળા રૂપિયા લેતા મને કાંઈ વાંધો નથી, ભલે લેતા ને ઢળ તારી એની પેઢીઓની પેઢી, પણ આપે ઈ આય અને માગે ઈ બાય. અને લુગડાય મને કોક પહેરાવે, આ બીડી માગીને પીવું છું. જો મને મકાને આ બધા સેવકો ધ્યાન કરી દીધું છે, ગાડી સેવકો આપીશ, મારા બાપનું કાંઈ નથી. મારે આ વસ્તુ ખૂટે હું મોગલ ધામે પાંચ દીની લઈ જાઉં છું. રોજ અહીંયા નવ થી દસ લાખ રૂપિયા આપે છે. પણ શું કામ સમાજને જાગૃત કરવા માંગુ છું કે હવે તો સમજો, આ કોઈ કોઈના ઘરે નથી જતું. મારા ઘરમાં લીંબુ આવ્યું, ભલે લીંબુ આવ્યું, નિસોવીને પી જાઓ. કે કે મારે કહો અને હામલા કેવું કે લીંબુ નહીં, તું રૂપિયાના બંડલ નાખ અમારા ઘરમાં, કે દાણા નથી તમ લઈ લઈ. આ એક નંબરના પાખંડી છે, સાવધાન. કારણ હાચા સંતો છે, હાચા ઓલી.